પચીસ નવ બે હજાર ચોવીસ ના રોજ અગાઉ જયારે મોટી સંખ્યામાં ગેરકાયદેસર હથિયારો અને કાર્ટ્ર પકડાયા હતા એ ગુનાની તપાસ દરમિયાન એ ગુનાના સંલગ્ન નહીં પણ બીજી કેટલીક ફળદાયક હકીકત મળેલી અને એ હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર પાંચ કાર્ટ્રીસ છ કાર્ટ્રીસ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી આ પૈકી જે મુખ્ય આરોપી છે જેની પાસેથી બધું જથ્થો પકડાયો છે એ આરોપીનું નામ છે મોહસીન ઉર્ફે મોટા યુસુફ મણિયાર જે અંબર ટાવર સરખે જ અમદાવાદ શહેર ખાતે રહે છે આ મોહસીન જે છે એ આ હથિયારો ઈડર ખાતેથી લાવેલો હતો અને ત્યાં કોઈ કલ્પેશ ઠાકોરના નામની વ્યક્તિ સાથેના સંપર્કમાં આવેલો મોહસીન જ્યારે રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો તે વખતે આ ઠાકોરના સંપર્કમાં આવેલો અને એ લોકોની જે મિત્રતા વધી એમાં ખબર પડી મોનને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને એમાંથી એ આર્થિક ફાયદો પણ મેળવે છે જેથી એની પાસેથી એને પાંચ પિસ્ટલ દેશી બનાવટની પાંચ પિસ્ટલ એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલું હતું અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેવાડી જવાના પાછળના રોડ થી આને અટક પકડવામાં આવેલો છે એ જ રીતે બીજા એક જે ચાર આરોપી જે છે એ પૈકી મોહમ્મદ ફાઝેલ તુર્કી જે સીપા સોસાયટી દાણી લીમડા ખાતે રહે છે મતીન તુર્કી જે મિરજાપુર કોર્ટની સામે રહે છે નવસુંદરા કોમ્પ્લેક્ષમાં અને અનિશ તુર્કી એ અભિષેક એસ્ટેટ શાહીબાગ ખાતે રહે છે અને મોહમ્મદ ફૈઝાન તુર્કી જે મિરજાપુર કોર્ટની સામે વસુંધરા કોમ્પ્લેક્સ પાસે રહે છે માહિતી મુજબ આ લોકો પણ આ જે ગેરકાયદેસર હથિયારો ઉત્તર પ્રદેશ સંભલ ખાતે આ ચારે આરોપીઓ મૂળ સંભલના છે અને અહીંયા ઘણા વર્ષોથી અહિયાં રહે છે અને ત્યાંથી લાવેલા એ પૈકી દેશી સમજા ત્રણ એક પિસ્ટલ અને પોઈન્ટ ત્રણસો પંદર ના બોર ના ચાર કાર્ટ્રીસ અને બારા બોર દેશી સમજાના બે કાર્ટ્રીસ થઈ તે લોકો પકડાયેલા છે આ જે આરોપીઓ છે એ એમના મૂળ વતનમાં જ્યાં એમને સરળતાથી આ પ્રકારના ગેરકાયદેસર હથિયારો મળે છે તો ત્યાંથી લાવીને અહીંયા વેચવાની આ પ્રવૃત્તિ કરતા હતા અને એ માહિતી આધારે કુલ પાંચ આરોપીઓની બે ગુનામાં ધરપકડ કરવામાં આવી મોહસીન જયારે સરખેજ પોલીસ સ્ટેશનના રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતો એ વખતે ઈડર પોલીસ સ્ટેશન ના એક ગુનામનો આરોપી કલ્પેશ ઠાકોર એ પણ એક ચોરીના ગુનામાં ત્યાં સાબરમતી જેલમાં હતો અને ત્યાં બંને વચ્ચે જે પ્રકારના મિત્રતા થઈ પરિચિત થયો કે કલ્પેશ ઠાકોર જે ઈડરનો વતની છે ઈડર તાલુકાનો અને એ આ પ્રકારે ગેરકાયદેસર હથિયારો લાવી અને છુપી રીતે વેચે છે એટલે એણે એની પાસેથી પાંચ હથિયાર મંગાવ્યા અને ખરીદેલા અને એ અહિયાં પોતાના આર્થિક ફાયદા માટે વેચવાનો હતો

આ થોડા સમય પહેલા એણે આ જે ડિલિવરી મળેલી ગેરકાયદેસર પાંચ પિસ્ટલની એ ડિલિવરી માટે એની જે માહિતી મળી એ પ્રકારે જ્યારે લઈને જતો હતો તો એના થેલા સાથે જે પકડાયો આ ગુનામાં એનો જે રોલ ભૂમિકા બહાર આવેલી છે એટલે એને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે અને એ સિવાય પણ બીજી કેટલીક વિગતો જેમ અગાઉના ગુનાની તપાસ દરમિયાન એક નવી માહિતી મળી આ પ્રકારનો મોટો જથ્થો યુપી છે તો એ લોકો હથિયાર ખરીદે છે તો હથિયાર દેશી બનાવટના પણ જો સારી બનાવટ હોય તો ત્યાંથી પંદર થી વીસ હજાર માં ખરીદે છે અને અહીંયા પચીસ થી ત્રીસ માં વેચવાના કામ ગેરકાયદેસર ખરીદનારાઓ સામાન્ય રીતે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિમાં મતલબ પ્રવૃત્તિ હોય એવા જ લોકો આ ખરીદતા હોય છે સામાન્ય રીતે મુખ્ય પ્રવાહમાં રહેલા અથવા તો જેમને આ પ્રકારની પ્રવૃત્તિમાં કોઈ રસ નથી અથવા તો એમને કોઈ પ્રકારનો વૃત્તિ નથી એ લોકો ખરીદતા નથી એવું ન કહી શકાય એટલા માટે કે કઈ વ્યક્તિ કોના સંપર્કમાં આવે છે અને એના રસ વિષય છે કે કેમ એ જે તે વખત સંજોગો નક્કી કરતા હોય છે એટલે કોઈ નેટવર્ક ચોક્કસ જગ્યાએ પકડવાનું બાકી છે એની ધરપકડ થઈ હતી એની પણ જેટલી પણ ગુનાહિત પ્રવૃત્તિ છે અથવા તો એની મોડસ ઓપરેન્ડી છે એ જાણવામાં આવે હાલનો જે આરોપી પકડાયેલો છે મોસે એના કહેવા મુજબ કલ્પેશ ઠાકોર ઘણા સમયથી આ પ્રવૃત્તિ કરે છે એટલે કલ્પેશ ઠાકોરની ધરપકડ થયા બાદ એ એની પ્રવૃત્તિ વિશે માહિતી મળશે આ આરોપી હમણાં છેલ્લે આ પ્રથમ જણે